બોટાદના બરવાડામાં સર્જાયેલા લઠ્ઠાકાંડની અસર સુરતમાં દેખાઈ હોય તેમ તાત્કાલિક સુરત પોલીસે ડ્રાઈવ હાથ ધરી છે અને 2 દિવસમાં લાખોના દેશી અને વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી 226 જેટલા આરોપીઓ સામે કાર્યવાહી કરી છે.
ગુજરાતમાં વર્ષો બાદ લઠ્ઠાકાંડ સર્જાયો છે. ગુજરાતના બોટાદ ખાતે આવેલા બોરવાડામાં સર્જાયેલા લઠ્ઠાકાંડની અસર હવે તો સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહી છે. તો સુરત પોલીસ પણ એક્શન મોડમાં આવી જવા પામી છે. ત્યારે સુરત પોલીસે 2 દિવસમાં પ્રોહિબિશન કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં દેશી દારૂના 209 અને વિદેશી દારૂના 30 કેસ કરી પોલીસે 6,08,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી 226 આરોપીઓની ધરપકડ કરી હતી. તો આવનાર સમયમાં પણ દારૂની ડ્રાઈવ ચાલુ રહેશે તેમ સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું.
જે 2 દિવસની આપણે વાત કરી, આ 2 દિવસમાં કુલ 209 કેસો પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. 209 દેશી દારૂના અને 20 કેસો વિદેશી દારૂના કરવામાં આવ્યા છે, જેમાં કુલ 226 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. 2588 લીટર દેશી દારૂનો જથ્થો કબજે કરવામાં આવ્યા છે અને 4804 વિદેશી દારૂની બોટલો પણ સીઝ કરવામાં આવી છે. આ કુલ મળીને 6,08,995ની વિદેશી દારૂ અને 51,760 રૂપિયાની દેશી દારૂના જથ્થા પકડવામાં આવ્યા છે. પણ અમારી પ્રોહિબિશનની ડ્રાઈવ નિયમિત દર મહિને ચાલતી હોય છે. આના આ દુર્ભાગ્યપૂર્ણ બનાવ પહેલાં પણ કેટલાક દિવસથી અમારી પ્રોહિબિશનની ડ્રાઈવ ચાલુ હતી. કુલ મળીને કહીએ તો વર્ષ 2020માં કુલ 7414 દેશી દારૂના કેસો સિટી પોલીસ દ્વારા કરવામાં આવ્યા અને વિદેશી દારૂના 1721. આ વર્ષ 2020ની વાત છે. 21ના વર્ષમાં 8859 કેસો દેશી દારૂ બાબતે કરવામાં આવ્યા અને વિદેશી દારૂના 1602 કેસો સુરત સિટી પોલીસ દ્વારા કરવામાં આવ્યા. ચાલુ વર્ષની વાત કરીએ તો 4281, 4281 કેસો દેશી દારૂના કરવામાં આવ્યા છે અને 780 કેસો વિદેશી દારૂને લગત કરવામાં આવ્યા છે. આ સતત ચાલતી કાર્યવાહી છે, જેના માટે અમે હંમેશા સજાગ છીએ અને પ્રયાસ છે કે કોઈ પણ પ્રકારના જે દારૂબંધીની સરકારશ્રીની પોલિસી છે, આમાં કોઈ પ્રકારની ઢીલ કોઈને ના મળે.
સાહેબ, વાયરલ વિડીયો થઈ રહ્યો છે એ વિશે શું કહેશો?
કયા વિડીયો?
આ એક લિંબાયતનો થયો, પાંડેસરાનો થયો ને એક ડી માર્કનો થયો.
સર, આજે
મેં આપને વાત કરી કે દરેક વિસ્તારમાં, દરેક પોલીસ સ્ટેશનમાં પોલીસ હંમેશા જાગૃત છે.
ચોક બજાર.
લિંબાયતના કયા વિડીયો છે અમારી ધ્યાનમાં નથી, પણ લિંબાયત હોય કે કોઈ પણ વિસ્તાર હોય, ચોક હોય કે સિંગણપોર હોય, દરેક કેસમાં પોલીસ હંમેશા જાગૃત છે અને પ્રભાવી રીતે દારૂબંધીની અમલવારી કરાવવામાં આવી રહી છે.
મુન્ની નામની એક બેન છે, એ દારૂનો અડ્ડો ચલાવે છે ને લાઈવ વિડીયો ત્યાંથી કરે.
કઈ જગ્યાએ? કઈ જગ્યાએ?
સિંગણપુરનો.
ગઈકાલે જે જગ્યાની ટીવીમાં સમાચાર ચાલતા હતા, આ જગ્યાએ પોલીસ દ્વારા રેડ પણ કરવામાં આવી હતી અને આના પછી પણ મેં ઇન્કવાયરી ઓર્ડર કરી છે કે કોઈ પણ પ્રકારની ઢીલ દારૂબંધી બાબતે કોઈ પોલીસ સ્ટેશનમાં નહીં.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી દારૂના અડાઓ ધમધમતા છે. જો કે હાલમાં લઠ્ઠાકાંડને લઈને પોલીસ એક્શન મૂડમાં આવી કેસો કરી રહી છે, પરંતુ આજે પણ શહેરમાં અનેક જગ્યાએ દારૂનો વેપલો થઈ રહ્યો છે. સુરતમાં કાયમી દારૂના અડ્ડાઓ બંધ થશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.